Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા શહેરમાં દશામાની સાંઢળીઓ લેવા ભીડ જામી. ચાણસ્મા પંથકમાં દિવાસાના પવિત્ર દિવસે શરૂ થતા 10 દિવસીય દશામાના વ્રત નિમિત્તે છેલ્લા 2 દિવસથી બજારમાં અવનવા રંગોથી સજાયેલા દશામાની સાંઢળીઓનું આગમન થઈ ચૂક્યું છે. ત્યારે ગુરુવારે દશામાનું વ્રત શરૂ થતું હોવાથી મોટી સંખ્યામાં બહેનો દશામાની સાંઢળીઓ લેવા ચાણસ્માની બજારમાં આવી જતા બજારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ચાલુ સાલે ચાણસ્માની બજારમાં દશામાની સાંઢળી 50 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની વેચાઈ હતી. ગુરુવારે વ્રતધારી બહેનો પોતપોતાના ઘરે દશામાની સાંઢળીની સ્થાપના કરશે અને 10 દિવસ સુધી ભક્તિપૂર્વક પૂજાપાઠ કરી દસમા દિવસે વહેલી સવારે શુભ ચોઘડિયાના મુહૂર્તમાં વિદાય આપશે. તેમજ દસમા દિવસે રાત્રે તમામ વ્રતધારી બહેનો રાત્રિ જગો પણ કરશે. આ ઉપરાંત દશામાનું વ્રત બહેનોની સાથે સાથે કેટલાક પુરુષો પણ રાખતા હોય છે. કમલેશ પટેલ, પાટણ.